સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ-8 ગણિત વિષયમાં સ્વાધ્યાય 2.2માં દાખલા નંબર 2 વિશે અભ્યાસ કરવાના છીએ. તો દાખલા નંબર 2 જે છે એમાં તમારા પાસે એનની કિંમત 3 છે. 1, 2, 3, 3 વખત આપણા પાસે એન છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે એમાં શું કરવાનું છે કે કિંમત નીચે લસા શું થાય એ આપણે જોવાનું છે કે 2, 4 અને 6નો લસા આપણને શું મળે છે એ આપણે જોવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે સાદો લસા શીખી ગયા છે કે 2, 4 અને 6નો લસા કેવી રીતે આપણે લઈ શકીએ, બરાબર? તો 2, 2 એકુ 2, 2 2 4, 2 તાળી 6. ત્યાર પછી ફરી 2 વડે ભાગ જશે, 1નો 1, 2 એકુ 2 અને 3 વડે ભાગ જશે નહીં, તો 3નો 3, 3નો 3 વડે ભાગ જશે, 3 1 1, 3 એકુ 3. જવાબ શું મળે છે? 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 2 4, 4 તાળી 12. લસા આપણને શું મળે છે? 12 મળે છે. એટલે સૌથી પહેલાં આપણે શું કરીશું? આપણે લસા લેવાનું છે, એટલે આપણે શું કરીશું કે આ જે આપણને કિંમત આપેલી છે એ આપણે ફરી એક વખત ઉતારી લઈશું, સેમ કિંમત આપણે લખી લઈશું, બરાબર? ત્યાર પછી 2ને કેટલા વડે ગુણીશું તો 12 થાય? 6 દુ 12. 4ને કેટલા વડે ગુણીશું તો 12 થાય? 4 તાળી 12. અથવા નહીં સમજ પડે તો 2ના ઘડિયામાં 12 ક્યારે આવે? 2 છંગ એટલે કે 6 વડે ગુણીશું. 4ના ઘડિયામાં 12 ક્યારે આવે? 4 તાળી 12. 6ના ઘડિયામાં 12 ક્યારે આવે? 6 દુ 12. હવે આપણે જાણીએ છીએ કે નીચે જે કિંમત આવે છે આ ઉપર ગુણાય અને આ નીચે ગુણાય, તે જ પ્રમાણે બધામાં થશે. તો 6 એન, 6 ગુણ્યા એન શું થાય? 6 એન, 6 દુ 12, 3 તાલી 9, માઇનસ નિશાની છે તો માઇનસ એટલે કે ઓછા 3 તાલી 9 એન, 3 ચોક 12, વત્તાની નિશાની છે, 2 પચામ 10 એન છેદમાં 6 દુ 12. હવે દરેકનો લસા કેટલો આવે છે? 12 આવે છે. ઉપર સંખ્યા છે 6 એન ઓછા 9 એન વત્તા 10 એન, 6 એન ઓછા 9 એન વત્તા 10 એન બરાબર 21, બરાબર 21 આવે છે. હવે તમારે જોવાનું છે કે એમાં ધન સંખ્યા કઈ કઈ છે. અહીં તો આપણને 10 ધન દેખાય છે, બરાબર? અને 6ની આગળ કઈ ચિહ્ન નથી, એનો મતલબ શું થાય કે 6 જે છે એ ધન સંખ્યા છે. એક સ્ટેપ આપણે વધારે લખીશું કારણ કે તમને સરળતાથી સમજ પડે. તો 10 અને 6નો સરવાળો શું થાય? 16 થાય, એટલે કે 16 એન ઓછા 9 એન છેદમાં 12 બરાબર 21.
હવે 16 ઓછા 9, 16માંથી 9 બાદ કરીશું તો કેટલા થાય? 7 થાય, બરાબર? 7 એન છેદમાં 12 બરાબર 21. હવે આપણે જાણીએ છીએ, જુઓ, એન સિવાયનું પદ અહીં કયું વધે છે? 7 અને છેદમાં 12. એન સિવાયનું પદ કયું વધે છે? 7ના છેદમાં 12. હવે જ્યારે બરાબર નિશાની હોય અને જે ભાગાકાર સ્વરૂપમાં કિંમત આપેલી હોય તે ક્યાં જાય? આ બાજુ જવું હોય તો એનો ગુણાકાર થાય, બરાબર? ભાગાકારનો શું થાય? ગુણાકાર. તો સૌથી પહેલાં એનનો એન રાખીશું, 21નો 21 રાખીશું. આ 12 જે છે એ ભાગાકારમાં છે તો આ જમણી સાઈડ આવશે તો ગુણાકારમાં થશે. અને આ 7 જે છે એ ગુણાકારમાં છે, એન સાથે શામાં છે? 7 એન એટલે 7 ગુણ્યા એન થાય, ગુણાકારમાં છે તો આ સાઈડ આવશે તો શું થાય? એ ભાગાકાર સ્વરૂપે જશે, બરાબર? એટલે કે 7ના છેદમાં 12નું વ્યસ્ત શું થાય? 12ના છેદમાં 7. આ આપણું શું થયું? વ્યસ્ત સ્વરૂપ થયું, બરાબર? હવે આપણે 7ના ઘડિયામાં 21 આવે છે. હવે તમારે થોડું સરળ શીખવું પડશે. તો 7ના ઘડિયામાં ક્યારે 21 આવે છે? 7 તાળી 21, બરાબર? એટલે 7ને કટ કરીશું, 21ને કટ કરીશું અને અહીં લખીશું 3. કેવી રીતે? જે સંખ્યા હોય એ સંખ્યા તમારે કટ કરી લેવાની અને બાકીની સંખ્યા એ તમારે મોટી સંખ્યા કઈ છે બેમાંથી એના ઉપર લખી લેવાનો. 21 મોટા છે તો 21ની ઉપર 3 આવશે. આવું નહીં સમજ પડતી હોય તમારે અવયવ પાડીને તમે પાડી શકો છો. કેવી રીતે? આપણે રફ કામ કરી લઈએ બાજુમાં કે એન બરાબર આપણા પાસે 21 ગુણ્યા 12 છેદમાં 7 આવ્યું છે, બરાબર? તો આપણે 21નો અવયવ 7 તાળી 21 અને આ 12નો 12 છેદમાં 7નો 7, 7 7 કેન્સલ, બરાબર? 3 ગુણ્યા 12, 12 તાલી 36, બરાબર? તે જ પ્રમાણે અહીં પણ આવશે 3 ગુણ્યા 12, 12 તાળી 36. એની સંખ્યા આપણને શું મળે છે? 36 મળે છે. તમને આ અવયવ પાડવા વગરનો જે છે એ આ રીતે ફાવતું હોય તો આ રીતે, અને આ રીતે નહીં ફાવે તો તમે આ રીતે અવયવ પાડીને કરી શકો છો. આમાં પણ કંઈ નથી, 7ના ઘડિયામાં 21 આવે છે, આવે છે. 7 તાળી 21, બરાબર? જે સંખ્યા બાકી હોય તમારે લખી લેવાની અને 12 તાળી 36. આ પ્રમાણે આપણને સેકન્ડ નંબરનો દાખલાનો જવાબ 36 મળે છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.